ચાલો મિત્રો, આજે આપણે સાંજના જમવામાં મરચાંની કઢી બનાવવાની છે. તો એના માટે આપણે બધી સામગ્રી લઈ લીધી છે. મરચાં લીધા છે, મેન તો છાશ લીધી છે, એના માટે બેસન લીધો છે, વઘાર માટે આપણે રાઈ જીરું લીધું છે, વઘાર માટે મીઠો લીમડો અને મેથી, આ બધી વસ્તુ આપણે લઈ લીધી છે અને છાશ. આ બેસનમાં આપણે બધા મસાલા કરશું અને પછી એની અંદર એડ કરશું અને આ બેસન પહેલાં આપણે આની અંદર છાશની અંદર મિક્સ કરશું. ચાલો આપણે છાશની અંદર બેસન નાખીશું અને એનો બેટર તૈયાર કરી લઈશું. તો હવે આપણે મરચાં ભરવા માટે મસાલો તૈયાર કરી લઈશું. એમાં બેસનની અંદર આપણે હળદર અને મીઠું, એમાં થોડું તેલ નાખશું અને એનો મસાલો બનાવી લઈશું.
પછી એક જ તે.
હવે આપણે એ મસાલો બેસન આપણે મરચાંમાં ભરી લઈશું. બધા મરચાંને કટ કરી અને આવી રીતે એમાં મસાલો ભરશું. બધા મરચાંને આવી રીતે સરસ ભરી લેવાના છે. તો આપણું વઘાર માટે આપણે તેલ લઈ લીધું છે. એની અંદર આપણે રાઈ, જીરું, મીઠો લીમડો અને મેથી વઘાર લઈ લીધો છે. તો એમાં આપણે આપણા ભરેલા મરચાં નાખી દઈશું. મરચાંને સાંતળી લેવાના છે. હવે એમાં થોડી હળદર નાખશું.
મરચાં આપણા સતળાઈ ગયા છે. હવે એમાં આપણે આ બેટર નાખી દઈશું. બરોબર મિક્સ કરી લઈ. હવે એમાં ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, બંને મિક્સ કરી લઈશું. હવે એની અંદર આપણે ગળપણ માટે થોડીક ખાંડ નાખશું. તમારા સ્વાદ પ્રમાણે તમે ખાટી ગળી જેટલી રાખવી હોય એટલી ખાંડ નાખી શકો છો. જો મિત્રો, આપણી કઢી ઉકળીને ઠીક થઈ ગઈ છે અને બનીને ઓલમોસ્ટ કમ્પ્લીટ છે, ખાવા માટે તૈયાર. ઓકે, ફરી મળશું નવી રેસીપીમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ફોલો કરજો.